જય Ma Banas પ્રિયજનો, અત્યારે આ ઉનાળાની સિઝનમાં ખૂબ જ ગરમી પડી રહી છે અને સ્વાભાવિક છે કે મિત્રો, આવી ગરમીમાં લોકો કુલર, પંખા કે એસીનો સહારો લેતા હોય છે. પોતાના ઘરની અંદર એવું સારું એસી લગાવેલું હોય અને લોકો સૂતા સૂતા એસીમાં આનંદ લેતા હોય છે ઠંડી હવાનો. પણ મિત્રો, ગમે એવું તપતું હોય, ગમે એવી ગરમી હોય, પણ મિત્રો, ઝાડ છે આ ધરતીનું સાચું ખજાનો અને એ ઝાડ નીચે મિત્રો આપ સૂતા હોય, આવા પ્રાકૃતિક વાતાવરણમાં, આવા લીમડાના છાયા નીચે ખાસ કરીને તમે ઊંઘતા હોય તો મિત્રો, જે સૂર્યદેવનો જે તડકો પડે છે, ધગધગતો તડકો, એને ઝાડ જે લીમડો છે એ એને સીધો લેશે અને એમાંથી પછી ઘણો બધો પરસેવો નીકળે અને પછી પવનનું ઝાપટું વાય. એટલે મિત્રો, શ્વસન પ્રક્રિયાના માધ્યમથી આપણે આપણા ભીતર, શરીરની ભીતર જાય. એટલે મિત્રો, ગામડાના લોકો જે છે લીમડાના ઝાડ નીચે આરામ કરતા હોય અને હરિયાળી એવી લીમડાની જે કડવાશ છે એ ઉપર ગરમી પડે એટલે પરસેવા સ્વરૂપે બહાર નીકળે, વાયુ નીકળે, એ પણ શ્વાસ નીકળે છે, લીમડાનો શ્વાસ બી નીકળે અને એ શ્વસન પ્રક્રિયાના માધ્યમથી આપણા ફેફસા સુધી જાય, આપણા પેટ સુધી જાય, આપણા શરીર સુધી જાય અને આપણી કાયા નિરોગી થાય. તો મિત્રો, ગામડાના લોકો એ માટે તંદુરસ્ત હોય છે અને નિરોગી હોય છે, કેમ કે ગામડાના લોકો કોઈ એસી કુલર નહીં પણ આવા લીમડાના ઝાડ નીચે સૂતા હોય છે. મિત્રો, ગ્રામ્ય સંસ્કૃતિ અને શહેરી સંસ્કૃતિમાં આ લાભથી વંચિત રહે છે શહેરના લોકો. એની પાસે એસી કુલર જરૂર હોય છે મિત્રો, સારું એવું પાકું મકાન હોય છે, પણ આવા લીમડાની છાંયડા એમની પાસે ન હોય નસીબમાં. લીમડાની છાયા તો માત્ર ખેડૂતના દીકરા જ લઈ શકે મિત્રો. લીમડાના ખોળે હોવું અને લીમડાના જે રસનું પાન કરવું શ્વસન પ્રક્રિયાના માધ્યમથી એ આપણા ખેડૂત મિત્રોને જ ભાગ્યમાં હોઈ શકે. માટે મિત્રો, ખેડૂત એ ધરતીનો તાજ છે. આ દેશનો આધાર ખેડૂત. જય જવાન જય કિસાન, જવાન અને કિસાન છે. જેટલું કિસાન આ ધરતીને ધાન પેટ ભરવા માટે પકવી આપે છે અને સૈનિક જે છે એ દેશ માટે પોતાના પ્રાણ કુરબાન કરે છે. તો મિત્રો, અહીંયા વિવિધ પ્રકારની વનસ્પતિઓ તમે જોઈ રહ્યા છો. આસોપાલવ છે, લીમડો છે, સામે જો આંબાની કેરીઓ વળગી છે મિત્રો, આંબો છે, નાળિયેરી છે, અહીંયા અર્જુનનું વૃક્ષ પણ છે, સાદોળ છે. આ બધા જ મારા ઘરે પ્રાકૃતિક વાતાવરણ આપ પણ મિત્રો જરૂર જણાવશો કે તમને લીમડાના છાંયડા નીચે આરામ કરવો કેવો લાગે છે. આપ જરૂર કોમેન્ટના માધ્યમથી જણાવશો કે તમને એસીનો સારું લાગે પછી લીમડો સારો લાગે. હર હર મહાદેવ, મા બનાસ જય, જય જવાન, જય કિસાન.